અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા રૂપિયા એકત્રીસ પોઈન્ટ ત્યાસી લાખથી વધુના વિદેશી દારૂનો નાશ કરાયો. સુરત શહેરમાં દારૂબંધીના કાયદાની ચુસ્ત અમલવારી ચાલી રહી છે, છતાં સમયાંતરે વિદેશી દારૂની હેરાફેરી થતી રહે છે. સુરત પોલીસ દ્વારા દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે સતત પગલાં લેવાઈ રહ્યા છે, છતાં પણ વિદેશી દારૂના મોટા જથ્થા ઝડપાતા રહે છે. આ સમયે શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત વિદેશી દારૂનો મોટો જથ્થો નાશ કરવામાં આવ્યો છે, જેમાં એકત્રીસ પોઈન્ટ ત્યાસી લાખથી વધુની વિદેશી દારૂની બોટલ્સનો સમાવેશ થાય છે. લાખો રૂપિયાના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સુરત શહેરના ડીસીપી ઝોન ચાર હેઠળ આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ એકસો એકત્રીસ પ્રોહિબિશનના કેસો દાખલ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસોની તપાસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી અંદાજે રૂપિયા એકત્રીસ લાખ ત્યાસી હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે દારૂબંધી કાયદાની અમલવારી સુરત શહેરમાં કડક રીતે કરવામાં આવે છે. પોલીસ સમયાંતરે કાર્યવાહી કરીને વિદેશી દારૂ ઝડપે છે અને કાયદેસર રીતે તેનો નાશ કરવામાં આવે છે.
आज जोन फोर विस्तार के छः पुलिस स्टेशन अठवा, उमरा, वेसू, अलथान, खटोदरा और पांडेसरा, इन छः पुलिस स्टेशन का करीब एक सौ तेरह प्रोहिबिशन के केसेज हैं। उनका इक्कीस लाख पैंतीस हज़ार रुपये का टोटल मुद्दामाल है, उसका नाश किया गया है। और इसमें जो होम डिपार्टमेंट का एस्टाब्लिश प्रोसीजर है, उसके हिसाब से जो एरिया में लगते हुए दोनों एस डी एम श्री हैं, ए सी पी श्री, आबकारी अधिकारी श्री, मामलादार श्री, इन सब को हाजिरी में, सरकारी पंचों की हाजिरी में सब जो प्रोसीजर है उसका वीडियो रिकॉर्डिंग करवाते हुए प्रॉपर प्रोसीजर फॉलो करते हुए मुद्दामाल का नाश किया गया।
कितना मुद्दा माल का नाश करने में आया?
ये इकतीस लाख तिरासी हज़ार रुपये का टोटल मुद्दामाल था, जो लगभग तीन चार महीने में जितने केसेस रजिस्टर हुए जोन विस्तार में, उन सब का ये मुद्दामाल था। और अभी माननीय सी पी सर की सूचना से हर तीन महीने के बाद में हम लोग मुद्दामाल का नाश कर देते हैं।